આધ્યાત્મિક મહાશક્તિમાં હું Monali Soni આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું નવગ્રહ અને તેના વિશેષ ઉપાય તથા તેના મંત્ર વિશે. વ્યક્તિની કુંડળીમાં શુભ અને અશુભ ગ્રહના પ્રભાવને કારણે વ્યક્તિને કેટલીક શારીરિક, આર્થિક અને માનસિક સંકટોનો સામનો કરવો પડે છે. ત્યારે નવગ્રહ ઉપાયો કરીને અને તેના મંત્રોચ્ચાર કરીને વ્યક્તિ તેની વિશેષ કૃપા મેળવી શકે છે. સૌપ્રથમ આપણે વાત કરીએ સૂર્યગ્રહની. જે સૂર્યગ્રહ છે તે પિતાનો કારક ગ્રહ છે. વ્યક્તિના જીવનમાં જ્યારે અલગ અલગ માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા કે બિઝનેસને લગતી કોઈ તકલીફો આવે છે ત્યારે પણ કહી શકાય કે વ્યક્તિને સૂર્ય દોષનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે વ્યક્તિએ પોતાના પિતાની સેવા કરવી જોઈએ. આગળ વ્યક્તિના સંબંધોમાં લઈને જો કોઈ પણ તકલીફ કે મતભેદો જણાતા હોય તો વ્યક્તિએ ચોખા એટલે કે ચાવલ ઉમેરીને તેમણે સૂર્યને જળ અર્પણ કરવાનું છે. આવું કરવાથી વ્યક્તિનો સૂર્ય શાંત થાય છે, વ્યક્તિને સૂર્યના દોષો દૂર થાય છે. સાથે સાથે સૂર્યદેવનો એકાક્ષરી બીજ મંત્ર ઓમ ધ્રુણી સૂર્યાય નમો નમઃ, આ મંત્રનો જો જાપ વ્યક્તિ 108 વાર માળા તેની કરે છે, સાથે સાથે આદિત્ય હૃદયમ સ્ત્રોતનો પાઠ કરે છે, તો વ્યક્તિના સૂર્ય સંબંધિત જે પણ તકલીફો અને જે પણ દોષો ઉત્પન્ન થાય છે તે દૂર થાય છે અને વ્યક્તિના દરેક કાર્ય સુખ સમૃદ્ધિ સાથે સંપન્ન થાય છે.